તારા ઘરે ચાંદીના સિક્કા હશે, આપણે આગળ વિડીયોમાં જોશું. જય ખુખાર માં મેલડી.
જૂની પેટી નહીં આવતી પેલી? શું કે પટારો જૂનો, પેલા જૂના જમાનાનો.
હા
પડ્યો છે,
હા હા, જો
પડ્યો છે ને?
હા,
મહીથી ચાંદીના પાતળા સિક્કા નીકળશે,
હમ
ચાંદીના સિક્કા.
ખબર છે? ઝીણા ઝીણા ચાંદીના સિક્કા હતા ને, એવા સિક્કા નીકળે તો આવતી વખત લઈને આવજે. માં તું બોલી હતી ને આ ચાંદીના ધોવાના દિવસ.
કેવા સિક્કા?
અમારા દુકાન છે ને એની પેટી જૂની હતી.
ચાંદીના.
આરસભાઈ શિહોરથી, ભાવનગર જિલ્લો.
બોલો.
ગયા રવિવારે મારી બેઠક હતી અને બેઠકમાં માતાજીને બધું બતાવી દીધું માતાજીએ, અને ચાંદીના સિક્કાનું કીધું હતું, પટારો કીધો હતો.
બરોબર,
અને આ કબાટમાં એક પેટીમાંથી પપ્પાએ ઘણા મને રસ્તામાં અમે બગોદરા પહોંચ્યા ને ત્યારે હું સૂઈ ગયો હતો, ત્યારે મમ્મી પપ્પા વાત કરતા હતા કે આ સિક્કા એ કે પડ્યા છે કે આપણી આગળ. તો એ પેટીમાંથી ઘરે જઈને બીજા દિવસે કાઢ્યા અને પછી પપ્પાને પૂછ્યું કે ક્યાંથી લીધા હતા? કે બ્રાહ્મણ પાસેથી લીધા હતા. અને
બરોબર. ચાંદીના સિક્કા હતા ખરા.
ચાંદીના સિક્કા હતા, દસ સિક્કા હતા.
હવે હવે એવું તો શું હશે કે તમારા ઘેર જઈને તમારી જૂની પેટીમાં આ ચાંદીના સિક્કા જોઈને એવું કીધું હોય કે આ ચાંદીના સિક્કા પધરાઈ દેજે,
હા મારી
હા, ચાલો.
કંઈક હોવું જોઈએ ને આમાં.
હશે મારી, તમે ભાળતા હો તો જ કીધું હોય ને.
હમ
આવું ભારતી હોય તો પછી આમાં શું છે જોવાની જરૂર નહીં.
નહીં
આ ચાંદીના સિક્કા મોહ ના રાખતા, પધરાય ગોળા સુખી કરી નાખીશું મેં.
મારે એ દુખી થાય એની કરતા મેં કીધું અહીંયા લઈ જાય.
આ સિક્કા તો જો તો બધું કેટલું બધું કહે છે, અંગ્રેજ વખતના છે.
આમાં જૂના જૂના જ લાગે.
મને નથી યાદ ક્યારે લીધા એ નથી યાદ.
હું તો જાણું છું, પણ આ સિક્કામાં શું છે, કોની જોડથી આયા, કોને કોના આલ્યા, કોનો જીવ ભર્યો, કોનો નેહાકો પડ્યો, આ ફરી ફરીને આયા હોય.
તમે જાણો. હા મારી, હા મારી, હા મારી, હા મારી,
જેમ સોનું, તમે નહીં કોઈનું જૂનું સોનું લેતા, પણ કોઈનું જૂનું સોનું ના ખરીદતા. આવું કહું, કોઈ સસ્તામાં કોઈનું ગીરે લેવાની આદત હોય કોકને કે લાવ સોનું ગીરે લે.
હા મારી.
એમ અરજી કરી કે માતાજીએ આખી રાત મને ખોટા મેલડી માતા મને સપનામાં કંકુ ભરતી દેખાય.
બરોબર, સપનામાં દેખાતા હતા એટલે તમને આખું શરીર લખવા મારી ગયું.
હા, સપનામાં દેખાય આખી રાત
અને તમે ખૂંખાર મેલડીમાંની શું માનતા રાખી?
કે મને સારું થઈ જાય તો હું ચાલતો આવીશ બહાર જતા. હું
બરોબર. કઈ જગ્યાએથી?
હું લાવો બોરસદ તાલુકામાં પંચ્યાસી કિલોમીટર
એ ક્યાં આવ્યું? એટલે કેટલા કિલોમીટર થાય? પંચ્યાસી કિલોમીટર. એટલે તમે ત્યાંથી ચાલતા આવવાની માનતા રાખીને કેટલા સમયમાં સારું થઈ ગયું?
ચાલતા આવ્યા. સવારમાં મને એક વાગે મારા કાકાએ રજા લઈ લીધી અને પછી ઘેર ગયા હતા.
બરોબર.
બીજી દિવસ હું પગ આવું ઊભું ઊભું ના રહેવાય એની જગ્યાએ હું સવારમાં માતાજી સપનામાં આખી રાત મારી જો મેલડી માતાનો હાથ આવો ફોટો મેલડી માતા સપનામાં કંકુ પડે તો પછી સપનામાં.
બરોબર, સપનામાં એ રીતે આવી હતી.
તો હું ધીમે ધીમે સવારમાં ઉઠ્યો ને તો મારે ધીમે પગ ગોઠવાયો તો ઘેર પગ ધીમે ધીમે બે ધીમે બે દિવસ બધું સારું થઈ ગયું.
બરોબર. બરોબર, એટલે દવાખાનેથી રજા લઈને તમે ઘેર જતા રહ્યા અને પછી બીજા દિવસે ઓટોમેટિક સારું થઈ ગયું.
ઘેર જતા રહ્યા. હા, અને મને દસ જ હજાર રૂપિયા હતા, તો મેં એવું માનતા રાખી મારા દસ હજાર છે, સાત હજાર જ રૂપિયામાં દવાખાના થયા, ત્રણ હજાર રૂપિયામાં તો વધ્યા.
બરોબર. બરોબર.
હા, રામ રામ.
માં.
ભલે રામ. સપનામાં આવીને રાતોરાત સારું કરી દીધું.
રામ રામ.
ભલે આશીર્વાદ.
રામ રામ.
રામ.
રામ રામ. મારી મને સાત વર્ષ.
તમારું નામ?
વનિતા બોલું છું, અમદાવાદથી, વડોદથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી તમારી?
તો મારા ભાઈ માનતા મેં રાખી હતી કે મારો ભાઈ મને બોલાવતો થઈ જાય. સાત વર્ષથી મારો ભાઈ મને બોલાવતો નહોતો, પણ માની કૃપાથી મારો ભાઈ મને મળી ગયો ને મને રાખડી બી મારા ભાઈને બંધાવડાવી.
હા,
માએ
એટલે સાત વર્ષથી તમારા ભાઈ તમને બોલાવતા જ નહોતા અને
નથી બોલાવતા, બોલાવતા જ નતા એમ, બિલકુલ મારે સામું જ નતા જોતા.
અને રક્ષાબંધન પહેલાં તમે માનતા માની હતી.
માનતા માની હતી કે માં હું હું જોઉં છું મારો ભાઈ મારાથી રાખડી બંધાવે ને મને બોલાવતો થઈ જાય, પણ મારો ભાઈ મને બોલાવતો થઈ ગયો ને માના પરથી તો મને રાખડી બી બંધાવી માએ.
એટલે જે સાત વર્ષથી તમને બોલાવતા નતા એ મા કયા માતાજીને માનતા માની હતી?
ના, ખૂબ મેલડી માં.
ખુંખાર મેલડી માની, રક્ષાબંધન પહેલાં.
પહેલા બે દિવસ, ખાલી બે દિવસ મોર જ મેં માને પ્રાર્થના કરી હતી બસ.
અને પછી તમે ત્યાં જે સાત વર્ષથી નતા બંધાવતા રાખડી, એ તમે રક્ષાબંધનના બે દિવસ પહેલાં માંડીને અરજી કરી હતી.
એ રાખડી બંધાવતા થઈ ગયા. અરજી કરી હતી મેં, તો ભાઈએ કીધું કે રાખડી બાંધી દે, તો ભાઈ બોલાવતા એ થઈ ગયા.
તો પછી અને
મારું ગામ સુરત. બસ ભાઈ, હા હા, રામ રામ મારી.
એટલે તમારી માનતા પૂર્ણ થઈ, એટલે આજે માનતા કરવા માટે આવ્યા છો. રામ રામ.
રામ રામ. મારું નામ મનીષ છે. હું વાવડી ગામથી આવું છું.
તમારું નામ?
મારું નામ મનીષ છે.
મનીષભાઈ. ક્યાંથી આવવાનું?
હા, અને હું વાવડી ગામથી આવું છું.
હા, શું પ્રાર્થના કરી તમે?
માતાજીના વિડીયો જોવા માટે મેં પ્રાર્થના કરી હતી.
કયા માતાજીના વિડીયો જોવા માટે?
ખુખાર મેલડીમાં બારે
ખુંખાર મેલડીમાંના વિડીયો જોવા માટે પ્રાર્થના કરી હતી.
પ્રાર્થના કરી હતી માતાજીની.
શું તકલીફ હતી તે?
ગામમાં ટાવરનો પ્રોબ્લેમ હતો, નેટવર્ક નહોતું આવતું, નેટ બી નહોતું આવતું.
નેટવર્ક નહોતું આવતું અને નેટ પકડાતું નહોતું, એટલે તમે માને.
એમાં ટાવર આવી જાય તો સારું છે મારે.
હા,
તો પછી એક જ મહિનાની અંદર ટાવર આવી ગયો હતો, મારે ગામમાં જ આવી ગયો,
તમારા ગામમાં જ આવી ગયો, એટલે તમારી જે તકલીફ હતી દૂર કરી ખાલી પ્રાર્થના કરવાથી.
એ દૂર થઈ ગયું. હા, અને ઘરમાં બેઠા બી વિડીયો જોઈ શકાય છે બધા.
હવે વિડીયો જોઈ શકાય, બાકી પહેલાં
પહેલાં તો ગામની આજુબાજુ બહાર જઈને વિડીયો જોવા પડે એવું બધું થતું, એવી કંડિશન.
એવી કન્ડિશન હતી અને તમે માને ખાલી પ્રાર્થના કરી, એક મહિનાની અંદર ટાવર આવી ગયો, એટલે હવે તમારી તકલીફ દૂર થઈ ગઈ.
પ્રાર્થના જ કરી, ટાવર આવી ગયો. હા, માતાજીના વિડીયો જોઈ શકીએ છીએ અને નાના મોટા જે કંઈ કંઈ બી જાણવું હોય તો જાણી શકાય છે, બધા વિડીયો જોઈ શકીએ છીએ.
રામ રામ.
રામ.
નામ?
રામ માળી રામ. મારું નામ લક્ષ્મણભાઈ રાજુભાઈ ઝાલા, ગામ અમદાવાદ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા એવી હતી કે આ ભાઈના નેત્ર ગતા રહેતા.
આ ભાઈના
હા,
દેખાતું જ નહોતું, આછું દેખાતું હતું.
ના, કઈ દેખાતું નતું.
પછી
માં ખોખર મેલડી માનતા રાખવાથી એમના મેં માની.
કોણે માનતા માની? તમે માનતા માની કે એમને દેખાતું થઈ જાય, પછી અત્યારે કમ્પ્લીટ દેખાય છે?
હા, ભાઈના દેખાતું થઈ જાય, દેખાતું થઈ જાય કમ્પ્લેટ, વગર ઓપરેશન.
હવે કમ્પ્લીટ દેખાય?
બરાબર, કમ્પ્લીટ.
કોની માનતાથી આ સક્સેસ?
આ ભાઈ રાખી હતી મેલડી માતા, મેલડી માતા.
કોની? ખૂંખાર મેલડી માની. અને અત્યારે તમને આંખે દેખાતું થઈ ગયું, જે દેખાતું નહોતું પહેલાં
હા,
દેખાતું નતું એ દેખાય.
અત્યારે દેખાય ખૂંખાર મેલડી માની માનતા માન્યા પછી. રામ રામ.
રામ રામ.
ક્યાંથી આવો?
મેં અમદાવાદ,
મેં અમદાવાદથી. તમારું નામ?
લક્ષ્મણભાઈ રાવજીભાઈ.
રામ રામ.
રામ.
રામ રામ માળી, હું સુરતથી આવું છું, દક્ષાબેન છે મારું નામ, અને હું સુરતથી આવું છું.
તમારું નામ? હા.
મેં અત્યાર લગીના બાર રવિવાર ભર્યા છે, પણ મને એટલો અનુભવ થઈ ગયો છે તમારો કે હું મારું કામ તો નથી થતું, પણ બીજાનું ધારું તો થઈ જાય છે કામ.
કોનો કોનો એટલો તમને અનુભવ થયો છે?
ખૂંખાર મેલડીમાં, બારેજા ગામ બહુચરના ખાતાની ખૂંખાર મેલડીમાં.
બારેજા ધામ. હા હા
આ મારી બેન છે, એને આજ કેટલા લગ્ન કર્યા ત્યાંનું એનું દુઃખ છે આ. પછી એક દિવસ એનો ફોન આવ્યો મને કે બેન મને આ તકલીફ થઈ છે, પણ એ જે બાપુ જો જોડાવતી હતી ને એ બાપુ મરી ગયા, એના પાંચ દિવસ થયા અને આને ચાલુ થઈ ગયું ધૂણવાનું.
હા,
તો એને ખાટલામાંથી નાખી તો ઊભી નહોતી થઈ શકતી. મને કે બેન હવે હું મરી જાઉં, ફાંસી ખાઈ લો.
બરાબર.
તો મેં કીધું બેન ઊભી રે, તું ફાંસી બાસી આવું ન કરીશ, હું તને કહું છું તું વિડીયો જો, વિડીયો જો અને તને તારું કામ ન થાય તો હું બેઠી છું તારું.
તમે એવી ગેરંટી આલી, બોયધરી આલી,
હા, મેં ગેરંટી આપી એને કે હું બેઠી છું, તારું કામ ના થાય શું? તો ઈ કહે કે તું એને રાખી બાધા રાખી, તો બીજે દી પાછી ધૂણવા માંડી.
માનતા રાખી. હા.
તો મને કે બેન મને તો વિશ્વાસ નથી, હું તો મરી જઈશ, તે મને બાધા રખાય. પણ મેં તો હું બેઠી છું ને, હું તારી ગેરંટી લઉં છું, માતાજી કાંઈ નહીં થાય, જા. તો એને રસી બીજે દી દવાખાને બતાવવા ગઈ તો ડોક્ટરે કીધું કે તમને પેશાબમાં રસી ભેળ થઈ ગઈ છે, તો કે હું મરી જઈશ, ભરી ગઈ.
લોહીમાં ભરી ગઈ એવું કીધું દવાખાને ડોક્ટરે.
મેં કીધું ખૂંખાર મારી બેઠા છે, હું તને વિશ્વાસ દઉં છું ને કે તને કાંઈ વાળ વાંકો નહીં થવા દો તારો. એને મેં એને કીધું તે બીજે દી બેઠી થઈ કે સામેથી એનો ફોન આવ્યો કે મને હવે સારું છે.
હમ કેટલા રવિવારથી આવો છો?
પાંચ એ લોકો પાંચ રવિવારથી આવે, હું બાર રવિવારથી આવું છું.
બાર રવિવારથી.
હા,
સરસ.
આજ મારે હાથમાં રવિવાર થયો છે મારો.
રામ રામ મારી. સાત રવિવારથી.
આજ હાથમાં રવિવાર ભરાય છે.
તમારું મોટા મોટું જે તકલીફ હતી એ માતાજીએ માનતામાં
હા,
માન મટાડી.
મટાડી, બરાબર? તમારા બેનના કારણે.
હા હા,
તમારી બેને તમને, પણ તમને ખૂંખાર મેલડીમાં પર એટલો વિશ્વાસ હતો કે તમે એમને બોયધરી આલી.
એ મારો વિશ્વાસ નહોતી કરતી. હા, બહુ જ મને કોઈ પણ માણસ કોઈ મને રસ્તામાં કહે ને કે તમારું આ કામ થાય તો હું એનું કરી દઉં, એટલો વિશ્વાસ છે મને.
બરાબર. રામ રામ. રામ રામ.
રામ રામ માડી રામ.
માનતા જે રાખી તે માતા.
રામ રામ.
રામ રામ. રામ.
ક્યાંથી આવવાનું?
ફતેપુરા.
શું નામ તમારું?
લક્ષ્મણ.
લક્ષ્મણભાઈ.
હા, ફતેપુરાથી.
ક્યાંથી? ફતેપુરાથી. હા, શું માનતા માની હતી?
કે આને સારું થઈ જાય ને ઘેરથી.
તમારા ઘેરથી? શું તકલીફ હતી?
એને ફોન ચાલુ હતું ને ઓપરેશન કરવાનું કીધું હતું.
એટલે બ્લડિંગ થતું હતું, બ્લડ પડતું હતું અને તમે માનતા માની.
ત્રણ ત્રણ મહિના. હા, માનતા માની ત્રણ મહિનાથી એવું થતું હતું.
અને કેટલા? ત્રણ મહિનાથી.
ત્રણ મહિનાથી
અને ડૉક્ટર કરાય તો શું કીધું હતું?
ઓપરેશન કરવાનું કીધું હતું.
ઓપરેશન કરવાનું કીધું હતું. પછી
ઓપરેશન કરવાનું કીધું ને અમે પછી અમારા ભાઈએ નિલેશભાઈએ એમ કીધું કે માનતા રાખો તો સારું થઈ જશે.
તમારા ભાઈએ
વીડિયો બતાવ્યો હતો ખોખાર મંદિરમાં.
ખૂંખાર મેલડીમાંનો, તમારા ભાઈએ ખૂંખાર મેલડીમાંનો વિડીયો બતાવ્યો અને માનતા માની, તો અત્યારે સારું થઈ ગયું.
હા, માનતા માની સારું થઈ ગયું છે, સારું થઈ ગયું.
જે ડૉક્ટર ઓપરેશન કરવાના કહેતા કહેતા.